હાય ફ્રેન્ડ્સ, શું તમારે કોઈ જમીન છે ખેતી લાયક અને તમે વેચવા માંગો છો, પણ તમારા ભાઈઓ એ જમીન વેચતા પણ નથી અને વેચવા દેવા પણ નથી માંગતા? ક્યાંક એ લોકો પૈસે ટકે સદ્ધર છે, ક્યાંક તમારી પરિસ્થિતિ નબળી છે. ઘણીવાર ભાઈઓના ભાઈ ભાગલામાં કે કાકા બાપાનો જે ભાગ હોય તો ત્યાં આવું બનતું હોય છે. તો ઘણી વખત તમારે ક્યાંક વિદેશ જવું છે અને બધું જમીનને બધું અવેરીને જવું છે, ક્યાંક તમારે ચોખ્ખી જમીન જોઈએ છે અને આ ગૂંચવાડામાંથી તમારે નીકળવું હોય છે, પણ આવા ક્યાંક ને ક્યાંક ઇસ્યુના લીધે તમે આ કકડાટની જંજાલમાંથી નથી નીકળી શકતા. તો અગર કોઈને આવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અચૂકથી આ વિડીયો અવશ્યથી જોજો. જય સંવિધાન, જય ભારત. હું Advocate Mehul Pandya આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અગર કોઈ આપના જે આપણા વ્યુઅર્સ જે મિત્ર જે છે એમાંથી અગર કોઈને એવો પ્રશ્ન છે, મૂંઝવણ છે કે સાહેબ મારી ખેતીલાયક જમીન છે, એમાં મારે પૈસાની જરૂર છે, જમીનનો ભાવ પણ સારો આવે છે, બધું જ છે, પણ ક્યાંક કાકા બાપાના કે ક્યાંક કોઈક એવા ભાઈઓ છે જે ફાઇનાન્શિયલી ઘણા સ્ટ્રોંગ છે, સદ્ધર છે, તો એમને પૈસાની જરૂર નથી, પણ સાહેબ મારે ક્યાંક મારું બાળક ભણાવવું છે, ક્યાંક મારું બાળક મારે વિદેશ મોકલવું છે, ક્યાંક મારે એવી રીતે પૈસાની જરૂર છે, પણ આ લોકો નથી વેચતા કે નથી વેચવા દેતા. તો હવે આ વસ્તુના સોલ્યુશનના ભાગરૂપે એક એવી નવી ગાઈડલાઈન આવી છે કે જેના આધારે તમે તમારા ભાગની જે જગ્યા જે છે એ તમે સેલ આઉટ કરી શકો, કે જેની અંદરથી તમે નીકળી જાઓ અને તમારી જગ્યાએ સામે કોઈ બીજો વ્યક્તિ પરચેસ કરી લે. તો આપણે કોઈ ફોકટ વાતો નહીં કરતા, પરિપત્રના અનુસંધાનમાં અને પરિપત્રના આધારે આ વસ્તુ જોઈશું, જાણીશું અને સમજીશું. તો શરૂઆત કરીએ મિત્રો પરિપત્રના આધારે.
પહેલાં પહેલાં આપણે શરૂઆત કરીશું વિષયથી, વણ વહેંચાયેલ મિલકતના સહમાલિક દ્વારા થતી તબદીલીના દસ્તાવેજની નોંધણી બાબત. હવે પરિપત્ર મિત્રો એવી રીતે કહે છે કે રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરીમાં વણ વહેંચાયેલ મિલકતની સહમાલિકીઓ દ્વારા થતી તબદીલીના દસ્તાવેજની નોંધણી માટે રજૂ થાય ત્યારે ઘણા કિસ્સામાં સહકબજેદારોની સંમતિ સિવાય મિલકતની તબદીલીના દસ્તાવેજોની નોંધણી કરવામાં આવે છે. તેના કારણે રેવન્યુ રેકર્ડમાં તકરારી નોંધોની સંખ્યામાં વધારો થાય છે. તકરારો ઊભી થવાના તેમજ લેન્ડ ગ્રેબિંગના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે અને દસ્તાવેજની નોંધણી કરનાર સબ રજિસ્ટ્રાર સામે મેળા પીપળાનો આક્ષેપ અને ફરિયાદો પણ સહફરિયાદો થાય છે. વાત સાચી છે. આવું જ્યારે થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક એમની ઉપર પણ આંગળીઓ ચિંતાતી હતી. હવે આ પરિપત્ર જે બહાર પાડ્યો છે, જે ઘણું બધું સમજી વિચારી અને જોઈ જાણીને પાડ્યો છે, તો મોડું ના કરતા આગળ વધીએ. વણ વહેંચાયેલ મિલકતના સહમાલિક દ્વારા થતી તબદીલીના દસ્તાવેજની સબ રજિસ્ટ્રાર દ્વારા થતી નોંધણી અંગે સમગ્ર ગુજરાત રાજ્યમાં એક સૂત્રતા જળવાઈ રહે તે હેતુથી અત્રેથી કાયદા વિભાગનું માર્ગદર્શન માગેલ હતું.
વંચાણવાળા પત્રથી કાયદા વિભાગનું માર્ગદર્શન મળેલ છે. First Appeal number 538 of 2015, Rameshbhai Ramjibhai Sorathiya and one others versus Dilipbhai Kalyanji Patel and four others. આ કેસમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ તારીખ 1/4/2019ના કોમન કી ઓફ જજમેન્ટના નામ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને ધ્યાનમાં લીધેલ માર્ગદર્શક અનુમાનો અને સૂચનોને ધ્યાનમાં લેતા સહમાલિકની કોઈ ચોક્કસ હિસ્સાની તબદીલી થતી નથી, પરંતુ વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલ થાય છે. વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલીથી દસ્તાવેજ કરી આપનારના સંયુક્ત મિલકતમાંથી તેમનો કબજો, તેમનો હિસ્સો અથવા તેમાંનું હિત દસ્તાવેજ કરી લેનારને પ્રાપ્ત થાય છે, જેથી સહિસ્સેદારો વચ્ચે મિલકતની કાયદેસર વહેંચણી થયા પહેલાં દસ્તાવેજ કરી લેનાર વ્યક્તિ કોઈ સ્વતંત્ર હિસ્સાનો કબજેદાર બનતો નથી. માત્ર સંયુક્ત મિલકતમાં સહિસ્સેદારી કરવાના હકો મળે છે. આમ સૂચિત સૂચનાઓ નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદા સાથે સુસંગત હોય તે મુજબ પરિપત્રિત કરવામાં કોઈ કાયદાકીય બાદ નડતો નથી. ઉપરયુક્ત સઘળી વિગતોને ધ્યાનમાં લઈને નીચે મુજબની સૂચનાઓ આપવામાં આવી છે. એની અંદર ઘણી શરતો મૂકવામાં આવી છે, એ પ્રમાણેની સૂચનાઓ છે જેને પોઈન્ટ આઉટ કરવામાં આવ્યા છે. રહેણાંક ઘર સિવાયની સંયુક્ત સ્થાવર મિલકતમાંથી કોઈ સહિસ્સેદાર પોતાનો વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી કરે તેવા સંજોગોમાં નીચેની બાબતોનો દસ્તાવેજમાં ઉલ્લેખ હોવો જોઈએ અને તેની ચકાસણી સબ રજિસ્ટ્રારે ખાસ કરવાની રહેશે. એમાં પહેલા નંબર પર છે દસ્તાવેજમાં સ્થાવર મિલકતની ચતુર્દિશાની વિગતો સમગ્ર મિલકત એટલે આખી આખી મિલકતની દર્શાવેલી હોવી જોઈએ, કારણ કે કોઈ ચોક્કસ હિસ્સાની અથવા ભાગની તબદીલી થતી નથી, પરંતુ વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી કરે છે. બીજો નંબર છે વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલીથી દસ્તાવેજ કરી આપનારના સંયુક્ત મિલકતમાંથી તેમનો હિસ્સો અથવા તો તેમાંનું હિત દસ્તાવેજ કરી લેનારને પ્રાપ્ત થાય છે, જેથી સહિસ્સેદારો વચ્ચે મિલકતની કાયદેસરની વહેંચણી થયા પહેલાં દસ્તાવેજ કરી લેનાર વ્યક્તિ કોઈ સ્વતંત્ર હિસ્સાનો કબજેદાર બનતો નથી, માત્ર સંયુક્ત મિલકતમાં સહિસ્સેદારીનો હક્કો મળે છે. આ બાબતનો સ્પષ્ટ ઉલ્લેખ દસ્તાવેજમાં થયેલ હોવો જોઈએ. ત્રીજું છે એ વણ વહેંચાયેલ હિસ્સામાં સ્થાવર મિલકતની તબદીલીના દસ્તાવેજમાં દસ્તાવેજ કરી આપનારના હિસ્સા બાબતે પૂરતી ચકાસણી કરવી. દસ્તાવેજ કરી આપનાર તેમના ખરેખર હિસ્સા કરતાં વધારે હિસ્સાની તબદીલી થતી નથી તે બાબતની પૂરતી ચકાસણી સબ રજિસ્ટ્રારે કરવાની રહેશે. માટે જો સંયુક્ત મિલકતમાંથી વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી થતી હોય તેના રેવન્યુ રેકોર્ડ એટલે કે ગામ નમૂના 7/12 અને 8 અ ગામ નમૂના નંબર 6 તથા જો તે મિલકતનો દસ્તાવેજ નોંધણી થયેલ હોય તો દસ્તાવેજની નકલ કે અન્ય કોઈ માલિકી હકના પુરાવામાં દર્શાવ્યા મુજબ હિસ્સા બાબતે ખરાઈ કરવાની રહેશે. જેમાં ઉપરોક્ત પુરાવામાં જે હિસ્સો દર્શાવેલ હોય તે ગણવાનો રહેશે, પરંતુ જે કિસ્સામાં હિસ્સો દર્શાવેલ ના હોય તે કિસ્સામાં સરખા પ્રમાણમાં ભાગ કરી તેનો હિસ્સો નક્કી કરવાનો રહેશે. ઉદાહરણ તરીકે કોઈ મિલકતમાં 4 સહ હિસ્સેદારો છે, તે પૈકી કોઈ એક વ્યક્તિ પોતાનો વણ વહેંચાયેલ હિસ્સો તબદીલ કરે તો તેને 25% મુજબ હિસ્સો ગણવાનો રહેશે. જેને આપણે દેશી ભાષામાં આપણે કહીએ છીએ કે 4 વ્યક્તિ હોય અને 4 વીઘા જમીન હોય તો કોઈને એક ભાગ આપી દેવામાં આવ્યો છે, તો એ 4 ભાગલા પડે તો એ જે તે વ્યક્તિના ભાગમાં એક વીઘો આવે. એટલે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આવી રીતનું છે. હવે આગળ વધીએ. જો પોતાના કાયદેસરના મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે હિસ્સાની તબદીલી થતી હોય તો દસ્તાવેજ નોંધણી માટે સ્વીકારી શકાશે નહીં. વણ વેચાયેલ હિસ્સાના સ્થાવર મિલકતની તબદીલીના દસ્તાવેજમાં દસ્તાવેજ કરી આપનાર એટલે કે દસ્તાવેજમાં સહી કરનાર મતામાં સહી કરનારની જ કબૂલાત લેવાની રહેશે. અન્ય સહ હિસ્સેદાર કે જેની દસ્તાવેજમાં મતામાં સહી કરેલ ના હોય તેની કબૂલાત કે સંમતિ લેવાની રહેશે નહીં. સદર સૂચનાઓને ચુસ્તપણે અમલ કરવા આથી તમામને જણાવવામાં આવે છે તથા સદર સૂચના ઉલ્લંઘન સંજોગોમાં સબ રજિસ્ટ્રાર વિરુદ્ધ શિક્ષણાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આવી રીતનો મિત્ર જે આ પરિપત્ર જે છે એ રિલીઝ થયો છે અને એના અનુસંધાનમાં તમે કદાચ સાંભળ્યું, પર્સનલી તમે વાંચશો, આનો અભ્યાસ કરશો, જેથી તમને પણ આનો અંદાજ આવી જશે. આશા રાખું છું આજનો વીડિયો આપ સૌને ખૂબ જ ગમ્યો હશે અને ઉપયોગી થયો હશે અને આશા રાખું છું કે આ વિડીયોને તો જો તમને ગમે તો લાઈક આપજો અને યોગ્ય લાગે, કોઈને શેર કરવા યોગ્ય લાગે તો શેર પણ કરજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.